જીવનું કલ્યાણ કેવી રીતે થાય એ અમને શ્રેય અમારું કેવી રીતે થાય શબ્દ વાપરો છે શ્રેય શ્રેય એટલે કલ્યાણ શ્રેય એટલે કલ્યાણ એમ કહી શકાય પણ હું ને તમે એવા છીએ કે આપણું શ્રેય કરવામાં આપણને બહુ રસ નથી હોતો આપણે કોનું કલ્યાણ કરવા માટે બેઠા છીએ હાચું છે અને માનીએ છીએ કે આપણે આપણું કલ્યાણ કરીએ છીએ આપણને બહુ જાજી એવી હમજળ પડતી હોય લાગતું નથી આમાં હા આપણે જે કંઈ ભેગું કરી રહ્યા છીએ જેના માટે આખી જિંદગી પછાડ્યા કર્યા એમાંથી એક રૂપિયો પણ હારે આવવાનો છે એક રૂપિયો પણ હારે આવશે બાપુજી નિવૃત્ત થઈ ગયા નોકરીમાંથી નવરા પડ્યા અને છતાં રોજ એને શૂઝ એટલે કે બૂટ પહેરવાની ટેવ બૂટ પહેર્યા વગર બહાર જાય નહીં પણ બૂટની અંદર જે પહેરવાના મોજા હતા ને ફાટેલા એટલે એક દિવસ વહુજી જે હતા દીકરાની વહુ એ જોઈ ગયા કે બાપુજીના મોજા તો બ્લુ કલરના છે એ ફાટી ગયા છે એટલે એના પતિને કહ્યું કે સાંભળો જો હા બાપુજી માટે મોજા લેતા આવજો છું નવા છોકરો એકને બદલે પાંચ મોજા લેતો આવ્યો સરસ મજાના બાપુજી માટે મોજા લઈને જાઓ સરસ મજાના મોજા લઈ અને ઘરે આવીને કીધું બાપુજી કે હા તમારા બ્લુ કલરના મોજા ફાટી ગયા છે ને બેટા તને ક્યાંથી ખબર કે મેં જોઈ લીધું બાપુજી આ નવા મોજા હવે તમારે પહેરવાના લો અરે બેટા મારે ક્યાં જરૂર છે મારે તો અહીંથી મંદિરે જવાનું ત્યાંથી પાછું આવવાનું કોણ કોણ મોજા જોવાનું છે મોજા તો બુટની અંદર હોય ફાટેલા હોય તો હું વાંધો નહીં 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 બાપુજી અત્યાર સુધી તમે બહુ સહન કર્યું બાપુજી હવે મારે સારો પગાર છે મારે સારી આવક છે અને આજે મારા બાપુજી આવું ફાટેલું પહેરે તો મને શરમ ના કાંઈ વાંધો નહીં કોઈને ખબર નહીં તું ચિંતા ના કર હું કોઈને કહેવાનું નથી નહીં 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 બાપુજી ફેંકી દો એ મોજા હવે આપણને ભગવાને સુખી કર્યા છે હવે પોતાનું મકાન છે ગાડી છે એક્ટિવા છે બાઈક છે સાધનો આપણી પાસે ભગવાને ઘણું આપ્યું આપણી પાસે કાંઈ ન આવા ફાટેલા મોજા સારું સારું લાય લઈને કબાટમાં મૂકી દીધા પણ બીજા દિવસે વળી પાછા હવારે ઓલા ફાટેલા પહેર્યા ફાટેલા જ પહેર્યા ફાટેલા પહેરીને પાછા ઉપડ્યા મંદિરે વવે જોઈ ગયા વવજી કીધું બાપુજી બાપુજી ઓલા નવા મોજા કે ભલે પડ્યા કામ લાગશે ક્યારેક ક્યારેક કામ લાગશે એક દિવસ તો છોકરો ખીજાણો બરાબરનો એક દિવસ છોકરાને ગુસ્સો આવી ગયો બાપુજી તમને કહીએ છીએ તમને સંભળાતું નથી આ જૂના જૂના મોજા આ ફા ફાટી ગયા હાવ હાવ આમ જડી ગયા જરાક શરમ તો કરું આટલા ભગવાને આપણને આટલું બધું આપ્યું આટલા બધા ધન પૈસા અને હું તમારા માટે પાંચ જોડી મોજા લાવ્યો અને છોકરાનો મગજ ગયો બાપુજી કીધું બેટા શાંત શાંતા હું હમણાં જઈને આવું છું પછી કાલ પહેરીશ નવા મોજા કાલ પહેરીશ કારણ કે પહેરી લીધા હતા મોજા જતા હતા પાછા પહેરીને ઉપડ્યા પણ જેવા દર્શન કરીને પાછા આવ્યા અને આજે વડીલની આંખમાં આંસુ આવી ગયા રાત્રિનો સમય બધા બેઠા છે અને પેલા વડીલની આંખમાં આંસુ આવી ગયા અને વડીલ બોલી ઉઠ્યા કે ભાઈ આપણે આખી જિંદગી ગરીબાઈમાં કાઢી છે પેટે પાટા બાંધી બાંધીને તને ભણાયો મેં બેટા દૂધ લાવવું હોય ને તો સો ગ્રામ લાવતા લિટર લાવવાના પૈસા ન હતા સો ગ્રામ બસો ગ્રામ ત્રણસો ગ્રામ દૂધ લાવતા હવે તો એ માપ્યા જ જતા રહ્યા છે સો ગ્રામ માપ્યું પેલું આવતું ખબર આમ પડી થી ભરી ભરીને આપતો રડતા રડતા પેલા બેટા આપણે ચા પૂરતું માંડ દૂધ લાવી શકતા હતા એમ મેં તને ભણાવ્યો ગણાયો મોટો કર્યો હવે તારી પાસે પૈસા છે ધન છે બેટા પણ સારા કામ કરજે બાપુજી પણ આવું બધું કેમ બોલો છો બેટા કાલે મારું મૃત્યુ છે બાપુજી આવું કેમ બોલો છો બેટા માન ના માન મને ભણકારો વાગી ગયો છે કાલે મારો જીવ જતો રહેશે બાપુજી મારું આયુષ્ય તમને લાગી જાય આવું ન બોલો વહુ પણ રડી પડી છોકરો રડી પડ્યો બેટા જે થવાનું છે ને એને કોઈ રોકતું નથી અને ઘટના બની બેટા કાલે ઘટના બને ને અને મારું મૃત્યુ થાય ત્યારે મારું એક કામ તું કરીશ બેટા હું મરી જાઉં પછી મારું એક કામ તું કરીશ અરે બાપુજી આવું ના બોલો નહી બેટા મારું એક કામ તારે કરવાનું છે મારી પાછળ જે કરવાનું છે ને એ તું કરીશ રડતા રડતા છોકરો બોલો બાપુજી તમારા માટે મારે વેચાઈ જવું પડે ને તો વેચાઈ જઈશ પણ તમે જે કહેશો હું કરીશ તમે તો કથા બેસાડીશ તમે કીધું શિવાલય બંધાવીશ જાતે ઘર વેચી નાખી હું વેચાઈ જઈશ બજાર દીકરો ભેટી પડ્યો બાપ બાપુજી તમે જે કોઈ બેટા એવું કઈ કરવાની નથી વેચાવાની જરૂર નથી બેટા મકાન પણ વેચવાની જરૂર હતી મારે એવું કઈ નથી કરવું બાપુજી તો બેટા જ્યારે હું મરી જાઉં અને જ્યારે મને સ્મશાને લઈ જાય અગ્નિ સંસ્કાર માટે ત્યારે મને ફાટેલા મોજા પહેરાવજે બ્લુ કલરના અરે બાપુજી હજી તમારું મોજાનો મોહ જતો ને એક બાજુ મરવાની વાત કરું બેટા હા કે ના બોલ પહેરાવીશ ને હા પહેરાવીશ અને ઘટના બની બીજા દિવસે વડીલનો સ્વર્ગવાસ થઈ ગયો કારણ કે અમુક લોકો જેને ભક્તિ કરી હોય ને એને ખબર પડી જાય ચોવીસ કલાક પહેલા કે મારું મૃત્યુ થવાનું છે આખું ગામ ભેગું થયું બધા ભેગા થવા લાગ્યા બધા તૈયારી કરવા લાગ્યા સ્પૃશાને લઈ જવાની અને જ્યાં તૈયારી કરવા લાગ્યા એને આમ ત્યારે છેલ્લે એમ કહેવાય છે કે છેલ્લે કફન ઉઢાડવામાં આવે ત્યારે ઓલા છોકરાને એકદમ યાદ આવ્યું કે અમારા બાપુજી કહેતા હતા કે બ્લુ કલરના ફાટેલા મોજા પહેરાવાના છે એટલે બ્લુ કલરના મોજા આખો કબાટ વીખી નાખ્યો ફટાફટ બ્લુ કલરના ફાટેલા મોજા જે હતા એ કાઢ્યા અંદર છોકરાએ અને જ્યાં શબ ત્યાં આવી અને બાપુજીના પગમાં રોતા રોતા ફાટેલા મોજા પહેરાવી દીધા ત્યાં તો વિદ્વાન પંડિતો આવ્યા અને પંડિતો કરશાનમાં જયારે શબ્દ લઈ જવામાં આવે ત્યારે કઈ પણ વસ્તુ હારે જતી નથી હારે કઈ પણ અગ્નિ સંસ્કાર થતો નથી કોઈ વસ્તુનો એટલે મોજા ના પહેરાવાય ઓલો છોકરો કે વડીલ મેં આવ્યા છે મારા બાપુજી છે મારી ઈચ્છા છે કે મુજા પહેરાવું નહીં નહીં તમારી ઈચ્છા વિચાર ના ચાલે આ તો ધર્મની વાત છે સનાતન ધર્મ છે અમે કઈ તમારે કરવું જ પડે આપણા સંસારના નિયમો છે શાસ્ત્રના નિયમો છે એનાથી વિરુદ્ધ કોઈ કામ ન થઈ શકે તમારા કુટુંબનું અહીંયા ત્યાં તો વડીલો બધા ભેગા થઈ ગયા મોટા મોટા માણસો બધા ભેગા થયા હા વાત સાચી છે અરે કઈ પણ અગ્નિ સંસ્કાર થતો નથી અને આ મોજા પહેરાવાની મનાઈ છે અને છોકરો કે ભલે મનાયો હોય પણ મારા બાપુજીએ મને વચન આપ્યું છે કે પૂછ કીધું તું અને હા ગમે તે થઈ જશે પણ હું મોજા તો પહેરાવીશ પહેરાવીશ ને પહેરાવીશ અને વડીલો હતા એને કહી દીધું કે તું કેવા મતલબ શું માને છે બધું તારું ધાર્યું ચાલશે તું કેમ ધર્મ ચાલશે ધર્મ એમ નહીં ચાલે તારા બાપુજીનું સબ શબ્દ અહીંયા ને પડું રહેશે અમે બધા હમણાં અહીંથી જતા રહીશું તને ખબર પડે તું શું બોલે છે અને બગડાટી ચાલે હા હા